નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માત કી જય. મારું નામ દીપક રાવલ છે. 1990થી અમે આ ખમણિયા કેમ્પની શરૂઆત કરી. ત્યારે અમે જય અંબે યુવક મંડળ અહીં રાણપુર ગામ છે એ પીડબ્લ્યુડી સ્ટોરમાં શરૂ કરેલું, પણ લોકોએ અમે ખમણ આપીએ છીએ એટલે ખમણીયો કેમ્પ એવું નામ આપ્યું અને પછી પૂછે એટલે અમે મણિનગરના છીએ એટલે જય અંબે યુવક મંડળ મણિનગર એવું ખમણીયો કેમ્પ કરીએ છીએ. શરૂઆત અમે 8 બોરી બેસનથી કરી હતી અને આજે લગભગ 100 બોરી બેસન, લગભગ 60 બોરી ખાંડ, 50 ડબ્બા તેલ અને બાકીના જે કંઈ સાજીના ફૂલ, લીંબુના ફૂલ એ બધું થઈ અને અમે અત્યારે લગભગ 25 ક્વિન્ટલ ખમણ એટલે કે 25,000 કિલો ખમણ બનાવીએ છીએ. અમારા નોમથી ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ ચૌદસ સુધી આ કેમ્પ ચાલે છે. આમાં કોઈ પેઇડ સર્વન્ટ નહીં, બધા અમારા ફેમિલી મેમ્બર્સ અને અમારા મિત્રોના જે ઘરના મિત્ર જે મેમ્બર્સ છે કે અથવા ફ્રેન્ડ સર્કલ, એ લોકોથી જ અમે આ કામ કરીએ છીએ અને 24 કલાક આ અમારો કેમ્પ ચાલે છે.
કેટલા વર્ષથી ચાલે છે દાદા આ કેમ્પ?
36 વર્ષથી અમે આ કેમ્પ ચલાવીએ છીએ અને આજે આ 36મું વર્ષ છે અમારું. અને અમને માતાજીની કૃપા છે, પીડબ્લ્યુડીના સ્ટોરમાં કરીએ છીએ એટલે અમને અંબાજી પીડબ્લ્યુડીના ગવર્મેન્ટ અધિકારીઓ પણ અમને એટલો સહકાર આપે છે અને અમે બહુ જ સારી રીતે આ કેમ્પ ચલાવી શકીએ એટલે અમને પદયાત્રીઓ પણ એટલું જ અમને મદદરૂપ બને છે. એટલે અમને પોતાને પણ સેવાનો અને લગભગ 1 કિલોમીટર સુધી તો અમારા આ ખમણ લેવા માટે લાઈન થાય છે. આગળના કેમ્પવાળા કે અમે જમાડીએ છીએ તો લોકો જમતા નથી, એટલે કે આપણે પૂછીએ કેમ, તો એ કે અમારા આગળ ખમણ ખાવા છે. એટલા આ ખમણ ફેમસ બન્યા છે. જે કોઈ ફરસાણવાળો પણ આટલા ખમણ વેચતો નહીં હોય એટલા અમે આ 5 દિવસમાં 6 દિવસમાં બનાવીએ છીએ.
આપનું નામ?
અંબે માત કી જય.
આપનું નામ દાદા?
દીપકભાઈ રાવલ એ મારું નામ છે અને 1990થી અમે આ શરૂ, 89માં આવ્યા, તકલીફ પડી તો 90થી આ જગ્યાએ અમે કેમ્પ શરૂ કરેલ છે.
ખમણ વગર શું આપો છો બીજું શું?
અમે ખમણ આપીએ છીએ, પછી ચટણી આપીએ છીએ, ચા કોફી અને દવાઓનું વિતરણ કરીએ છીએ. અને રાતના સમયે જે ચાલતા પદયાત્રી હોય એમાં કોઈને કંઈ થાક લાગ્યો હોય કે કંઈ તકલીફ હોય તો માલિશ પણ કરી આપીએ છીએ, દવાઓનું પણ, ટ્યુબો પણ એવી રીતે બધું આપીએ છીએ. અને એ રીતે અમને અને માતાજીની કૃપા છે. Thank you very much.
બોલો Ambe કી જય.
માતા કી જય.